અવિરત વધતા રહે, થતા રહે. ખૂબ સરસ કોઈએ કીધું છે, જનની જણતો ભગત જણ, કા દાતા કા સુર, નહીતર રેજે વાંજણી, મત ગુમાવીશ નૂર. કંઈક આવું ખમીરવંતું આપણી અંદર જે પડેલું છે એ બહાર આવે એવી માં દુર્ગાને આપણે પ્રાર્થના કરીએ. અને આ નવ નવ દિવસ સુધી જે માતા સ્વરૂપા બધી બાળાઓ રમી છે તેમનો ગાયત્રી ગરબી મંડળ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને આજના આ કાર્યક્રમને આપણે પૂર્ણ કરીએ તે પહેલા હું રમેશ સાહેબને વિનંતી કરીશ કે તે આ પ્રસંગને અનુરૂપ બે શબ્દો આપને કહેશે. રમેશ સાહેબ. દરેક બાળાઓ, કાર્યકર્તાઓ અને સંગીત વાદક ગાયક વૃંદને કાલે અહીંયા માતાજીનો યજ્ઞ પૂર્ણ થાય ત્યારબાદ બધાને પ્રસાદી લેવા ભાવભર્યું આમંત્રણ છે. એટલે દરેક કાર્યકર્તાઓ, બાળાઓ અને ગાયક અને વાદક વૃંદ જરૂરથી માતાજીનો પ્રસાદ લેવા અહીંયા પધારે.
બોલો ગાયત્રી માત કી જય. આપણે 9 દિવસ.